જય માતાજી. ઘણા નિયમો એવા છે, જો પુરુષો ધારે તો તેના પાસે સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને સમયમાં પરિવર્તન થાય છે. તો કયા છે નિયમો, ચાલો જાણીએ. એ પહેલા કમેન્ટમાં જય માતાજી લખી દેજો. પહેલું છે, રાત્રિના સમયે ક્યારેય પણ પૈસા ન ગણવા જોઈએ. બીજું છે, જ્યારે પણ બહારથી આવો છો તો કંઈક ને કંઈક વસ્તુ ઘરે લઈને આવો. ત્રીજું છે, જમ્યા પછી ક્યારે પણ થાળીની અંદર હાથ ન ધોવા જોઈએ, તેનાથી માં લક્ષ્મી અને માં અન્નપૂર્ણા ક્રોધિત થાય છે. ચોથું છે, ખરાબ હાથ ક્યારે પણ તમારા માથામાં ન ફેરવવા જોઈએ, તેનાથી તમારું ભાગ્ય ખરાબ થાય છે. પાંચમું છે, ક્યારેય પણ પર્સની અંદર નકામા બિલ કે નકામા કાગળ ન રાખવા જોઈએ, તેનાથી દેવાનો બોજ વધે છે. છઠ્ઠું છે, ઘરની લક્ષ્મીને હંમેશા ખુશ રાખો. જ્યારે પણ તમે અગત્યના કામથી બહાર જાઓ છો ત્યારે તેના માથા પર હાથ ફેરવીને જાઓ. એ પછી દીકરી હોય કે તમારી ધર્મપત્ની હોય, તો આ નિયમો જીવનમાં જરૂરથી અપનાવો. માં લક્ષ્મીના આશીર્વાદ સદૈવની તમારા પર બની રહેશે. અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂરથી શેર